દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુરના ખોસ ગામે 95 વર્ષની ઉંમરની મહિલા ઉપર દીપડાએ હુમલો કર્યો હતો, જે દીપડો અંતે છે તે પાંજરે પુરાઈ ગયો છે. સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના ખોસ ગામમાં 95 વર્ષની વયવૃદ્ધ પર દીપડાએ હુમલો કરતા ચકચાર મચી ગયો હતો. 15/9/2025ના રોજ એક વૃદ્ધ મહિલા જે ખેતરની બાજુમાં બેઠા હતા, સાંજના 5:30 વાગ્યાના અરસામાં વન્ય પ્રાણી દીપડો આવી તેમને કોતર પર ખેંચી ગયો હતો. તે દરમિયાન મહિલા, જેમનું નામ કપૂરીબેન વેસ્તાભાઈ રાઠવા હતું, જેમનું મોત થયું હતું. સમગ્ર ઘટનાને લઈને છે તે વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું. અંતે આજે દીપડો છે તે પાંજરે પુરાઈ જતા હાશકારો અનુભવાયો છે.
તારીખ 15/9/2025ના રોજ મોજે ખોસ, તાલુકો છોટાઉદેપુર ના ખોસ ગામે એક વયોવૃદ્ધ 95 વર્ષના આધેડ મહિલા ઉપર દીપડા દ્વારા હુમલો કરી અને વૃદ્ધાનું મોત નિપજાવેલ હતું. એ દીપડાને રાત્રિ સમય દરમિયાન વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવી અને તાત્કાલિક એને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવેલા હતા, જે આજરોજ સવારે 4 કલાકના અરસામાં દીપડો પાંજરે પૂરાતા ગામ લોકો રાહતનો શ્વાસ લીધો છે. અને સાથોસાથ અમે ગામ લોકોને અનુરોધ કરીએ છીએ કે સાંજના સમયે અને વહેલી સવારે એકલ દોકલ ન નીકળે અને સાવચેતીના ભાગરૂપે પગલાં લેવા માટે વન વિભાગ સતત પ્રયત્ન કરીએ છીએ, ત્યારે ગામ લોકો પણ આ રીતે એને એકલ દોકલ ન ફરવા માટે અનુરોધ કરીએ છીએ.